ત્રિશુળીયા ઘાટ ઉપર જ્યાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે, ત્યાં આજરોજ સવારે ફરીથી અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે ટ્રક અને બે પોલીસ વાનનો અકસ્માત થયો છે. ઘાટના વળાંકમાં લોખંડના સળિયા ભરેલી ટ્રક પલટી ગઈ હતી, જેના લીધે અકસ્માત સર્જાયો હતો અને પોલીસની બે જીપ પણ અકસ્માતમાં અડફેટે આવતા નુકસાન થયું છે, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું. ઘટનાની જાણ થતાં 108 તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલોને દાંતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અંબાજી ફાયર વિભાગ અને દાંતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દાંતા અંબાજી રોડ ઉપર ત્રિશુળિયા ઘાટે વારંવાર અકસ્માતોની ઘટના બનતી રહેતી હોય છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, દાંતા, અંબાજી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.